પરમેશ્વર અને જીવન, આ સેતુ ઈશ્વર સાથે જે બાંધે છે એ શ્વાસ છે. શ્વાસ આપણો થંભી જાય એટલે જ્યાં આવવું પડે એ છે આ સ્મશાન. આમ તો પ્રતિકાત્મક આ છાપરીથી આપણને ખબર પડે કે આ સ્મશાન, બાકી કંઈ એના જુદા પેલા ચોકા નથી હોતા. આમ તો વિશ્વની તમામ ભૂમિમાં સૌથી પવિત્ર જગ્યા આપણે સ્મશાનને કહીએ. સદેહે આ દુનિયામાંથી વિદાય લેવા માટેનું અંતિમ સ્થાન એ તો કેટલું સુંદર હોવું જોઈએ. સ્મશાનો અને આ ધરતીને હરિયાળી કરવાનો એક પ્રકલ્પ અમે હાથ ધર્યો છે. બનાસકાંઠાથી આ મુહિમ શરૂ કરી અને 4.72 લાખ વૃક્ષો અમારા ગયા વર્ષ સુધી અમે ઉછેરી રહ્યા છીએ. વાવ્યા હતા 5-1 લાખ, આ વર્ષે 3.5 લાખ વૃક્ષો કરવાના છીએ. એનું આ જડિયાલી ગામ છે લાખણી તાલુકાનું, અને લગભગ 9,500થી વધારે વૃક્ષો ગામ લોકોએ આ જગ્યા એટલી સરસ રીતે સ્મશાનની, પહેલાં તો કેવું હતું અહીંયા આગળ બંજર જગ્યા, અને એને સરસ સાફ કર્યું અને આ જગ્યા વૃક્ષો ઉછેરવા માટે એમણે આપી. તો આવનારા સમયમાં જડિયાલાની વસ્તી 6000 છે, પણ અહીં બીજા અસંખ્ય જીવો આ સ્મશાનમાં વૃક્ષો થશે તો એના થકી એ રહેવાના છે. તો જડિયાલી પાસેથી આપણે સૌ શીખીએ, આપણા ગામમાં જ્યાં પણ આપણને જગ્યા મળે ત્યાં મિનિમમ અને મહત્તમ જેટલા પણ થઈ શકે એટલા વૃક્ષો કરીએ. આપણી આવનારી પેઢી માટે પેલું બેંક બેલેન્સ તમે આપીને જશો પણ ગ્રીન બેલેન્સ નહીં આપ્યું હોય તો એને જીવવું અઘરું પડશે. તો કરીએ સૌ સાથે મળીને ધરતીને હરિયાળી.